નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. તો અમે મિત્રો વાડીએ આવી પહોંચ્યા છે. આજે ભજીયાનો પ્રોગ્રામ કરવાનો છે, એટલે મેથીની ભાજીને ધાણા ભાજીને આ બધું વાડીએથી ઉપાડવાનું છે. અમારી વાડી, ખેતર અમારું. અત્યારે આખા ખેતરમાં અમેરિકન મકાઈ છે. તમે ઉપરથી વ્યૂ છે એ જોઈ શકો છો. થોડા જ સમયમાં ડોડા પણ તૈયાર થઈ જશે મકાઈના. તો તમે જોઈ શકો છો અમારા ખેતરનો વ્યૂ. તો ચાલો મેથીની ભાજીને ધાણા ઉપાડી લઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો મકાઈના ડોડા છે એ હવે આવી ગયા છે અને થોડા જ સમયમાં 20 એક દિવસમાં મોટા થઈ જશે. પાક તૈયાર થઈ જશે 20-25 દિવસમાં. તો ચાલો આપણે મેથીની ભાજીને ધાણા. તો મિત્રો, તમે જોઈ શકો છો ધાણા ભાજી છે. અહીંયા મેથીની ભાજી ફૂલ આવી ગયા છે, મોટી થઈ ગઈ છે મેથીની ભાજી પણ. આ સાઈડ થોડી ડુંગળી વાવેલી છે અને લીલું લસણ પણ ધાણાની સાથે પારા ઉપર વાવેલું છે. તો હવે ધાણા અને ભાજી ઉપાડી લઈએ. જો મિત્રો, શિવો પણ ધાણા ભાજી ઉપાડવા ક્યારામાં આવ્યો. શિવાને ગારામાં મજા આવે. પાયલ છે એ મેથીની ભાજી ઉપાડી રહી છે. શિવાને ગારામાં રમવાની મજા આવે છે. શિવા, અહીંયા જો બેટા. શિવા, શિવા, જો શિવો ઉપાડે ભાજી.
થઈ જાય, નહીં થઈ જાય.
હવે ધાણા છે ઉપાડવાના. પાયલ ધાણા ઉપાડી રહી છે. શિવો પણ ઉપાડવા લાગે ધાણા. શિવો પપ્પા પપ્પા બોલે છે. ધાણા પણ ખાય છે શિવો. મસ્તીખોર થઈ ગયો તોફાની શિવો હમણાં. શિવા, લીલું લસણ પણ થોડું ઉપાડી લઈએ, ભજીયામાં સ્વાદ સારો આવશે. જાઓ શિવાભાઈ. તો લીલું લસણ પણ આપણે સાથે ઉપાડી લઈએ.
શિવલાલ જોયો નહીં. શિવલો જીગા પાસે છે.
જુઓ મિત્રો, ધાણા ભાજી સુધારાઈ ગયા બાદ આ ચટણી છે દહીંની બનાવેલી છે. એની અંદર ધાણા ભાજી, આદુ, આવો બધી મસાલો મિક્સ કરેલો છે. અહીંયા જીગરભાઈ બટેટું ખમણી રહ્યા છે. એના પણ ભજીયા બનાવવાના છે જીગરભાઈ. બટેટું પણ ભજીયામાં નાખવાનું છે, ઝીણું ઝીણું ખમણીને થોડું. હવે આ ચણાના લોટની અંદર થોડા તીખા નાખેલા છે, ત્યારબાદ લીલું લસણ અને ધાણા ભાજી, આ બધી મસાલો મિક્સ કરી અને ત્યારબાદ હવે આપણે ભજીયા બનાવવાની શરૂઆત કરીએ. બટેટાનું ખમણ થોડું લોટની અંદર ઉમેરશે.
ખોરો એમ કરી દે.
સાજીના ફૂલ એડ કરે છે. લીંબુનો રસ એડ કરે છે.
તેલ પણ મુકાઈ ગયું છે. મગફળીનું પ્યોર તેલ છે, ઘાણીનું. હવે પાણી ઉમેરી અને ભજીયા માટેનું ખીરું તૈયાર થાય છે અને ત્યારબાદ આપણે ભજીયાના ગોટાનો સ્વાદ માણીએ.
સવારો કરવાનો જ હોય ને.
જુઓ મિત્રો, તૈયાર થાય છે ભજીયાના ગોટા. આ જીગરભાઈ માટે મરચાં વગરના ભજીયા બનાવેલા છે, મોરા ભજીયા. જીગરભાઈને તીખું લાગે છે એટલે મોરા ભજીયા બને છે. તો મિત્રો, પહેલો ઘાણવો જીગરભાઈ માટે મોરા ભજીયાનો તૈયાર થઈ ગયો, મરચાં વગરના મોરા ભજીયા. તો જીગરભાઈ જમવા બેસી ગયા છે. જુઓ જીગરભાઈને દહીંની ચટણી ભાવતી નથી એટલે સોસ લીધો છે એણે. જીગરભાઈ, ભજીયા સારા બન્યા કે? જીગરભાઈ, ભજીયા સારા બન્યા કે? ડોકું તો હલાવો. જીગરભાઈ થોડાક શરમાળ છે એટલે નહીં બોલે.